સુરત શહેરમાં ટીવી અને પ્રેસ મીડિયાનું બોર્ડ મારીને અસામાજિક તત્વોની દાદાગીરી કરતો હોવાનો વીડિયો વાયરલ થયો હતો, જે બાબતે Udhna પોલીસ દ્વારા આરોપી યોગેન્દ્ર યાદવ, પ્રદીપ યાદવ, ચંદન યાદવ એમ ત્રણ વ્યક્તિની ધરપકડ કરી છે. આ ઉપરાંત ત્રણેય આરોપીઓની ધરપકડ કરીને આગળની કાર્યવાહી Udhna પોલીસે હાથ ધરી. આરોપીએ ફરિયાદીના ઘર પાસે આવીને મારામારી કરી હતી, તે ઉપરાંત રૂપિયા બે લાખની માંગણી પણ કરી હતી. ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ ચાલુ કરીને હાથમાં બોટલો લઈને જાહેરમાં ઝૂમતાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વીડિયો વાયરલ થયા બાદ Udhna પોલીસે ફરિયાદીનો સંપર્ક કર્યો હતો. પ્રદીપ યાદવ, ચંદન યાદવ, દીનદયાલ, યોગેન્દ્ર દુબે, દીનદયાલ શાહી અને તેનો ડ્રાઈવર સાથે રવિ નામના શખ્સ એમ છ શખ્સો મળીને ફરિયાદીના ઘર પાસે આવીને રૂપિયા બાબતે ધાક ધમકી આપી હતી, ગાળો આપી હતી અને સાથે મારપીટ પણ કરી હતી, જેનો વીડિયો ખાસો એવો શહેરભરમાં વાયરલ થયો હતો. Udhna પોલીસ દ્વારા મળતી માહિતી પ્રમાણે લક્ઝરિયસ વૈભવી ગાડી સાથે સંકળાયેલ વ્યક્તિ T V nine India YouTube channel સાથે પણ સંકળાયેલો છે તેવી આશંકા છે. હાલમાં પોલીસ તેની પર તપાસ શરૂ કરી છે. Bureau report, Daily India T V, Surat.
Udhna police station વિસ્તારમાં પ્રભુનગર કરીને જે એરિયા છે ત્યાં એક વ્યક્તિ રહે છે, પપ્પુ બાટે કરીને. એણે એની પડોશમાં રહેતા બે વ્યક્તિઓ પ્રદીપ યાદવ અને યોગેન્દ્ર દુબે, આ એના પડોશી છે અને એના મિત્રો પણ છે. આમાંથી પ્રદીપ યાદવ આ વ્યક્તિ અગાઉ લિંબાયતના ગુનામાં લાજપોર જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતો. એ દરમિયાન ત્યારબાદ એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છૂટી અને થોડાક સમયથી પોતાના ઘરે આવેલ હતો. આ દરમિયાન એણે આજે એનો ફરિયાદી છે પપ્પુ વાટે, એ ફરિયાદીને આવીને એણે કીધું કે તું મને લાજપોર મળવા કેમ ના આવ્યો હતો, અને એ પ્રકારની એના સાથે તકરાર કરી હતી. તકરાર બાદ એની પાસે બે લાખ રૂપિયાની માંગણી કરી હતી કે એનો ખર્ચો આટલા દિવસ ત્યાં રહેવાનો થયો છે અને એણે મિત્ર તરીકે પોતે ત્યાં આવ્યો નથી. આ પ્રકારની વાતો કરી અને એણે એની સાથે ઝઘડો કર્યો હતો અને એને કીધું હતું કે હું એકાદ કલાકમાં પાછો આવું છું. આમ કરી અને તે ત્યાંથી જતો રહ્યો હતો. આ બનાવ ગઈકાલનો સાંજના પાંચેક વાગ્યાનો છે. ત્યારબાદ રાત્રિના નવેક વાગે એકવીસ જીરોની આસપાસ આ જે લોકો છે એમાંથી પ્રદીપ યાદવ, યોગેન્દ્ર દુબે, ચંદન યાદવ, દીનદયાલ શાહી અને એનો ડ્રાઈવર છે એક, આ ઉપરાંત રવિ નામનો એક વ્યક્તિ, એમ છ એક વ્યક્તિઓ આજે ફરિયાદી છે એના ઘર પાસે આવ્યા હતા. ઘર પાસે આવી અને એની સાથે દાદાગીરી કરી હતી. એની પાસે ફરીથી બે લાખ રૂપિયાની માંગણી કરી હતી અને એનો માર પણ માર્યો હતો. આ પ્રકારની બનાવ સીસીટીવીમાં જે સોસાયટી છે એના સીસીટીવીમાં કેદ થઈ ગયો હતો અને ત્યારબાદ એ વીડિયો પણ કેટલીક જગ્યાએ પ્રસારિત થયો હતો. પોલીસ Udhna પોલીસે જે ફરિયાદી છે એનો સંપર્ક કરી અને એને પોલીસ સ્ટેશન જ્યારે ફરિયાદી આવ્યા ત્યારે તેની વિગતવારની ફરિયાદ લીધી છે અને આ બનાવમાં જે ત્રણ આરોપીઓ છે, પ્રદીપ યાદવ, ચંદન યાદવ અને યોગેન્દ્ર દુબે, આ ત્રણ વ્યક્તિઓની ધરપકડ પોલીસે કરી દીધેલ છે. બાકીના જે ત્રણ વ્યક્તિઓ છે એની ધરપકડના પ્રયાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, આ જે આરોપીઓ છે તેનો કામ ધંધો શું છે?
આ જે આરોપીઓ છે એમાં કેટલાક લોકો છૂટક છવાયા કામકાજ કરે છે. તેમાંથી એક વ્યક્તિ કે જેની પાસે બ્લેક સ્કોર્પિયો છે, એણે પ્રેસ મીડિયા એ પ્રકારનું એક બોર્ડ મારેલું હતું. અમે એ વેરીફાઈ કરી રહ્યા છીએ કે કયા મીડિયા સાથે સંકળાયેલ છે અથવા ખરેખર પોતે કોઈ મીડિયાકર્મી છે કે નહીં, પરંતુ જે પ્રાથમિક માહિતી છે એ મુજબ એ કોઈ ટીવી નાઇન ઇન્ડિયા નામની કોઈ યુટ્યુબ ચેનલ ચલાવે છે. આ માહિતી અમે કન્ફર્મ કરી રહ્યા છીએ, કેમ કે એ પોતે એનો અધિકાર છે કે નહીં, પોતે એનો એમ્પ્લોય અથવા ઓનર છે કે નહીં એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ.
સર, એક આરોપી જેલમાં હતો, એની શું હિસ્ટ્રી છે, કયા કેસમાં હતો?
જે લિંબાયત જે આરોપી જેલમાં હતો, જે લાજપોર જેલમાં હતો, એ પ્રદીપ યાદવ નામનો આરોપી છે. એ અગાઉ લિંબાયતના એક ગુનામાં આરોપી તરીકે સંડોવાયેલ હતો. એમાં એણે જે તે વખતે કોઈક મર્ડરના કોઈ ગુનામાં, એના મિત્રના ગુનામાં કોઈ સામેવાળા ફરિયાદીને ફરિયાદ બાબતે દબાણ કરવા માટે ધાક ધમકી આપવા માટે આ ગુનો આચર્યો હતો અને એ ગુના હેઠળ એ જેલમાં હતો.
ઓકે.